યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા આયલડી મુझ માં કછડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojiluguru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
સપ્તધારા જૈન મહિલા મંડળદ્વારા જૈન આશ્રમ મધ્યે વડીલોને ભાવતા ભોજન દાતાઓના સહયોગથી પીરસાયા. સપ્તધારા જૈન મહિલા મંડળ દ્વારા જૈન આશ્રમ મધ્યે પંચ્યાસી જેટલા વડીલોને મંડળની બહેનોએ બપોરનું ભોજન પીરસી એક પરિવારની હૂંફ આપવાનું કાર્ય કર્યું. પરિવારથી દૂર રહેતા વૃદ્ધ, અશક્ત, માનસિક રીતે દિવ્યાંગ વડીલોને દાતાશ્રી વૃજલાલભાઈ જયચંદ શાહની સ્મરણાર્થે તેમના સંતાનો પ્રદીપભાઈ, સતીશભાઈ અને ભારતીબેને એક સરાહનીય કાર્ય કર્યું. જ્યારે વડીલોને સપ્તધારાની બહેનોએ જમવાનું પીરસતી હતી ત્યારે વડીલોના મુખ પર ખુશી દેખાતી હતી કે જાણે એમના પરિવારના લોકો જમાડી રહ્યા છે. આ માટે પ્રમુખ પિનાકીનીબેન સંઘવી, મંત્રી અસ્મિતાબેન મહેતા, ખજાનચી ડોક્ટર પારુલબેન ગોગરી, પૂનમબેન સંઘવી, સીમાબેન લાલન અને ઝરણાબેન મહેતાએ જહેમત ઉઠાવી હતી. સંસ્થાના કર્મચારીઓ અને અનિલભાઈ જૈનનો ખૂબ સહયોગ મળ્યો હતો. Story by Zarna Mehta.
જય જિનેન્દ્ર. હું પિનાકિની સંઘવી, સપ્તધારા જૈન મહિલા મંડળની પ્રમુખ. આજરોજ જૈન આશ્રમની અંદર દાતાશ્રી વૃજલાલભાઈ જયચંદ શાહ તરફથી એમના સુપુત્ર પ્રદીપભાઈ, સતીશભાઈ અને ભારતીબેન તરફથી આજે એક સરસ મજાનું જે વૃદ્ધાશ્રમ છે એની અંદર જમણ રાખવામાં આવ્યું હતું અને આ જમણવારની અંદર સપ્તધારા જૈન મહિલા મંડળની બહેનોએ એ વડીલોને પીરસી અને એક અલૌકિક આનંદની અનુભૂતિ કરી કે આ જે છે વડીલો એમનું અહીં કોઈ જ નથી, છતાં પણ અહીંના કર્મચારીઓ એમની ખૂબ જ સાર સંભાળ સારી રીતે લે છે અને જ્યારે અમે પીરસ્યું ત્યારે જાણે એમ લાગ્યું કે અમે અમારા ઘરના વડીલોને પીરસી રહ્યા છીએ. તો આ કાર્યક્રમની અંદર અમને આ સંસ્થાના શ્રી જૈન આશ્રમ મેઘજી સેજપાલ જૈન આશ્રમની અંદર એમના કર્મચારીઓનો પણ ખૂબ જ સહયોગ મળ્યો અને ખાસ હું અનિલભાઈ જૈનનો પણ ઉલ્લેખ કરીશ કે એમણે પૂરતો સપોર્ટ અને ગાઈડન્સ આપ્યો, જેથી અમે આવો સરસ જમણવારનો કાર્યક્રમ દાતાના સહયોગથી કરી શક્યા છીએ.
જય જિનેન્દ્ર. હું અસ્મિતા મહેતા, સપ્તધારાની મંત્રી, અને આજે અમે જૈન આશ્રમમાં આવેલા છીએ. દર વર્ષે અમે લોકો આવતા જ રહીએ છીએ અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ અમારું સપ્તધારા ગ્રુપ કરે છે અને અમારા પ્રમુખશ્રીની પણ આમાં સારી એવી જહેમત છે. અમે બધા લોકો સાથે મળીને કરીએ છીએ.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.